આજે પાછો પેલો ઓર્ડર છે પાછો.
હા હા, બધું તૈયાર હશે.
કમ્પ્લીટ તૈયાર છે કે?
હો.
ક્લાસીસમાં પાછા પૈસા ભર્યા છે 1500 જેવા.
હા, તો ભરવાનો પર લેવા માટે સોપડી.
ચોપડી બોપડીમાં મસ્ત તૈયાર કરજો પાછા.
કેટલા વાગે સારા?
હા, 9 વાગે આવી.
ચંદ્રાઈ આવ્યો છે એટલે વાગી જાય.
એક વખત તમે ગીત ગાઈને તો બતાવો.
બતાવી દઈએ. શોખ લે પણ. મેલીને ગઈ છે એકલો, આજ નથી તારી હાજરી.
હા, બરોબર છે, બરોબર.
કમ્પ્લીટ.
હા હા.
રેડીમેડ આપણે તો.
Subscribe my YouTube channel, subscribe कर लीजिए चैनल को।
એ મારી પાવાવાળી માત રાજા પતઈને સમજાવે છે. પાવાવાળી માત રાજા પતઈને સમજાવે છે. એ મારી પાવાવાળી, એ પાવાવાળી, એ પાવાવાળી માત રાજા પતઈને સમજાવે છે. હવે અમે ગીત શરૂ કરીએ છીએ. તમારા નોમના હતા દીવાના, આવડા લાવી દીધા મારી રે ઓખમાં. સપનું સપનું જૂઠું રે પડ્યું, સપનું તો સપનું જૂઠું રે પડ્યું. અડધી રાતે માર ના જાગવું પડ્યું, અડધી રાતે માર ના જાગવું પડ્યું. તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. સપનું તો સપનું જૂઠું રે પડ્યું, સપનું તો સપનું જૂઠું રે પડ્યું, સપનું તો સપનું જૂઠું રે પડ્યું. અડધી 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 રાતે માર જાગું, બધું ભૂલી ગઈ, વિચારને ખબર ના પડી. એના મહિના થયા બા ન મળે એના સમાચાર, એના મહિના થયા બા ન મળે એના સમાચાર. એને આપેલી નોની ઢીંગલી એને બહુ ગમતી, બધું ભૂલી ગઈ ને ખબર ના પડી. એના મહિના થયા બા ન મળે એના સમાચાર.
એના મહિના થયા બા ના મળે એના સમાચાર. તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. દીવાના આહુડા ના લાવી દીધા મારા મુઢામાં.
એ ભાઈ, એ ભાઈ, આવું કરો છો? હરખું ગો તમે એક ને એક ગાય છો, બીજો તો ગાતો જ નહીં.
ભાઈ ગમે તો બોલી
બીજો કેટલો બધા ગીતો છે.
શું યોગી છે તમે કયો તો કહું.
એટલે તમારે ગાવાનું હોય કે અમારે થોડું ગાવાનું હોય? તમે ઘેરથી એવું કઈ લાવ્યો છો, તમને ખબર નહીં પડતી?
અમે તો વાંચીને આવ્યા છીએ બધું ઘેરથી.
ઓસીન લાવો તો હરખું હોસ ઉભા કરો તો અમે પૈસા આલવાના છીએ, એમની થોડા મફત બોલાવે છે. હરખું ગાવું પડે તમારે.
કમ્પ્લીટ બોલાય છે તો કમ્પ્લીટ તો મને ગરબા કર.
ભાઈ, આ એકને એક કોઈ તમને ખબર પડે?
એક ને એક તારનો હું એ વિચારું છું, પણ મારે કોઈ કહેવાય ના, કારણ કે હું વગાડવા આવ્યો છું. હું તો માલિક ને કેવું પડે ને તો એટલે
તારે જો આવો અને વગરમાં મજા આવે છે?
એટલે ભાઈ હું એ
હે,
કોઈ મજા નહીં
પેલા ઘણા ભાઈ તો
તમારે
આવતી.
પૂછજો ને
અલા ભાઈ, તમે હું આ એક ને એક ગીત ગા ગા કરો વગર?
મજા આવે છે? તમને વગાડવામાં મજા આવે છે?
ના ભાઈ, એક ને એક ગીત ગાય ગાય કરો છો.
લે, કોઈને મજા નહીં આવતી. તમે જ ગાય એક ને એક ગીત ગાઓ છો.
આ આજે ફળ કમ્પ્લીટ કહું.
અલ્યા અલ્યા, હું વાત કરો છો, રાગે નહીં આવતો મને વગાડવામાં. હોય ભૂલો પાડી, હું એ ભૂલી ગયો વગાડતા. હું કરો છો તમે તો?
તારે તમારે પૈસા આલે છે, થોડા બોલાવે છે હોય. હરખું ગો હરખું.
આ ભાઈને પૈસા ઉલાળ્યા એ બધા હું કરો?
તારે
નકલી ને ઉલાળ્યા, અસલી ઉલાળ્યા છે.
તારે એન્ટ્રીમાં પૈસા કેટલા વપરાઈ ગયા છે?
તાણ હા, અને આ પ્રોગ્રામ કરે ને તમે તો એના મહેમાન આયા છે એનું બાપરો.
હું હા હા કરો છો? તારે તારો પેલા કે પેલા રેકોર્ડિંગ વાળા આલવા પર બીજો પૈસા આલવાના છે. એ વાંધો અમે આપી, બસ બસ તમને ના મળું, બસ કેતા ના અમે ના
આ
અને આ
લે.
મને તો ખબર ભાઈ અડધું તો ગીત અમે યાર શું આવી ગયો.
સો એ કશું એ ગીત નહીં ગાતું, એક ને એક ગીત ગા ગયો છો.
એક ને એક ગયો ને પાછા
ખાલી મેં ગરબો હરખું ગાતો છે, એ મને કોઈ પૈસા હોત આય
મારા લેડો હું પેટ ધીનો ફુગાજો ભાઈ હેડો.
હરખું નહીં ગયો, પૈસા નહીં મળે.
આ આજે ફળ છે એવું કહું ખબર છે, એકલા પડ્યા
એ અમારે ના જોવાનું, તમે ગમે તે ગાવાનું કમ્પ્લીટ ગાજો.
એ તમારા મને બસ એક ને એક ના પૂછી રાગર ફુગાજો પાછા.
એ જ કહું છું. આજ એકલા પડ્યા વાલી અમે ગોડી અમે, વાલી અમે ગોડી અમે એકલા પડ્યા. વાતો હે વાતો એ વાતો હું આ તો કરા
અલે તો મને તો સોપડી આલી હતી 1500 રૂપિયા લેવા તો હતા. મેં તો હાર ગાતા ના એકલા જ મજા હતા તે.
કમ્પ્લીટ ગાઈએ છીએ હું ભાઈ.
હું કમ્પ્લીટ ગાઈએ છે, તમે તો કોઈ ગાતું નહીં.
એ ભાઈ, અમે તો છે પૈસા આલ્યા, તમે તો કેવી રીતે ગો છો રે?
હું તો ભાઈ હું તો ઉપરાલું એના આલો ભાઈ, હું કીધું કરીને પેડ ફુગા એમ કરીને હું તો અન કાઢે ને તમે પાછું વગાડી દો વિડીયો.
એટલે કમ્પ્લીટ ગાઈએ. અરે
તારે આ તો
અને પાછા આવશું તો આવશું હું ઈ કરીશું.
ભાઈ કમ્પ્લીટ. અરે ભાઈ તમે બધો મોઢું તો મળો આવા દઉં ભાઈ.
હા ભાઈ, આ તો શું કહો છો તમે? તો હરખું ગાતા નહીં. આ અમારા મોઢા ભાઈ શું હતું? બીજો શું વાર ના દેશ ના તો રહી અમે હોય ના છીએ કે
તાને એ ભાઈ આવો તો આવે ખબર કોઈ હું ના આવે.
એનું ગાય કલાકારને નો આવે.
આ ભાઈ
તમારાથી તો કોઈ તને અવાય ના ના કે મારો ઓર્ડર
તારે
એ ભાઈ અમારો એ ભાઈ રાજાભાઈ, રાજાભાઈ છે
હોય ના આવે.
એ તમે લાવ્યો,
અમારો.
તમે લાયા છો તમને વળી એનું
તમે શું કલાકાર કરાય છે?
વળી આ તો હાર ગાતા ના એ હું એવું કરું,
ભાઈ તમારા હરખું લખવું હતું કે લખવું હરતું કે હરખું.
પણ હું તો લખવા વાળો પેલો સાહેબ હે કા?
સાહેબ
જે સાહેબ હોય.
લાવજો, હું હજુ કેવું લખ્યું છે?
સાહેબ ને કેવું હતું કે
મને હું કોઈ ભણેલો છું, હું એક વગાડવાનું છે એટલે.
હા.
આ બતાવો બતાવો.
ગાજે ભાઈ ગાજે,
આ કમ્પ્લીટ તો લખેલું છે, આ નહીં લખેલું, આ આવું છે, આવું લખેલું છે. આ ભાઈ ઓમ તો જો, આ કેમેરામાં બતાવો, કેમેરા વાળાને ખબર પડે. આવું લખેલું છે, કમ્પ્લીટ લખેલું છે ને. આ ગીત બધા લખેલું હશું કોઈ. આ જો આ પેલા સાચું કર્યું છે તો મને
ભાઈ ગાજો ગાજો, તમે ગાજો.
ઓ તમારા નોમના હતા દીવાના, આ
આવી રીતના ગાવું
આ
બધા નહીં ગીત.
પડે.
જો, આ તો કમ્પ્લીટ કરી. તમારે કેમ બોલો ભર તમે?
તે મને ગાય કરે બનાવી દેવો, મને રાખે છે તે.
આ તો
એ તારે તમે મને કરે બોલાવે છે? તમે બોલાય તો કરવા
હાજી પાડા ગાઈએ અમે તમે.
મારે પણ મને વગાડવાનું ગમે છે, હું વગાડ રાખું છું.
તારે
ગાવાનું આવડે પણ મને વગાડવાનું ગમે છે.
આ અડધું મને આવડે છે ગાવાનું, એ પેલું કહેવાય.
તે અડધું તો અડધું કામનું
અડધું કોમનું
અડધું એ કોમમાં આવો પાછું.
આઈ ગયા. હવે કોમમાં થાય ને કોમમાં આવવા મોડી
કશું કામ ના આવે.
એટલે કમ્પ્લીટ તો પડી છે ભાઈ.
માઈક તૂટી જા.
એ તો
બધું બધું લગાડવાનું બંધ કરો. અને પેલથી ના તને છેલ્લે ટ્રાય આલું. હું તો વચમાં પડ્યું ભાઈ, આ તમારે લેવા દેવા, હું આમ વચમાં નહીં કરું. તાર ગાવું છે કે નહીં ગાવું હરખું કહી દે.
આ ગાવું છે આજે પણ કમ્પ્લીટ ગાય ને તો મારે.
અને આ હોભળી લ્યો, આમ ભૂલ પડે તો પૈસા નહીં મળ્યું ને માર પડે પેલા લઈ કહીએ છે, પછી કે તને માર પડ્યો તો
હા,
આમ ભાઈ મા
મને માર પડે ભાઈ હો. બસ તમે ના
તમે લઈને આવ્યો
એ ભાઈ
કહેતા ના હો, તમે
છો
મોઢામાં જાઓ ભાઈ, મારવાનું
લાયા છો
મારવા હારું
હોય
એ તો મારે
હોય વધી તો ભાઈ
એ ભાઈ
ભાઈ
બતાવજો.
કમ્પ્લીટ કરજો પાછા.
તમે આમ તો તને બે
હોય તો.
હા રે, હવે ભાઈ તમે ઘેર જઈને લડજો. બતાવો ભાઈ, તમે ગાન ચાલુ કરો ભાઈ. અરે અંદર વગાડો છો જે ભાઈ બોલે જોડે હું બોલાતો
જેના માટે અમે રોજ ગમમાં આટા મારતા.
ગાજે કરે.
હા ભાઈ, તો ગઈ એ ગઈ એ રોવાના દન આઈ, એ ગઈ એ ગઈ રોવાના દન આઈ, રોવા બેઠા અમે, મરવા બેઠા અમે.
પેલા માલિક નું બોલાવો ભાઈ. હું આને કાઢવું પડે, હું ઉપર લીધું છે, માલિક નું બોલાવો ભાઈ.
હા ભાઈ,
તો જા માલિક, તો જા ભાઈ, બોલાવતો જા.
ભાઈ
આપણે હું તમને બોલાતો તો લે, આઈ જા, આઈ જા ભાઈ, આઈ જા, આઈ જા ગાડી અહીંયા.
અરે ભાઈ આમ આવજો, આમ આવજો.
પૈસા માર પૈસા બગાડવાનું છે તો આલા.
પગે લાગ્યો તો ઓમ ઓમ કરીને હું કે મારા હારા પૈસા આવી, પણ માર તો હું આવ્યું, કોઈ એક રૂપિયો ના મળ્યો.
તે તું મારા 1500 રૂપિયા બગાડ્યા નહીં?
આપણે પાછા માગવા જવા છે.
તો હતા એ ભાઈ.
મેં તો ઘેર ઘેર દીવડા પાક પડી.
તેથી વ્યાપાર પર તો ખાઈ લેવાનો મારે હું.
વધારે ના બોલવાનું તમારે. અહીંયાથી મારી એન્ટ્રી પડી હતી,
મને તો બહુ આવે, તમે એવી રીતે માર ખવડાવે છો.
પૈસોથી ને ફૂલોથી મારે સજાય તો.
હા, અને તમે હરખું ગાધું ના તું માર પડ્યું.
કાધું ના તે. હાલો ઘેર.
અરે આવું ભલે આપણે હા સ્વાગતના પૈસા ઉડાડ્યા હતા ને.
હાથ હાથ મળી અહીંયા ઉડે.
આ 500ની નોટ મળી ગઈ.
આ તો ફાટી ગઈ.
હા, એ તો છે ગુંદર ગુંદર જોવાની.
તો મને નોમ આવડે છે નહીં? હા, માં તો હાય બે.